પગલા લેવા કરી માંગ ડોક્ટર વિરુદ્ધ ચોટીલા પ્રાંત અધિકારી તથા પોલીસની કડક કાર્યવાહી શરૂ ચોટીલા પ્રાંત અધિકારીએ ડોક્ટર વિરુદ્ધ સમન્સ હુકમ પાઠવ્યો બે દિવસ પહેલા ડોક્ટરે પીધેલી હાલતમાં પત્રકારને ખોટા કેસ માં કરવાની આપી હતી ધમકી સૂત્રો અનુસાર ચોટીલામાં ડોક્ટર રામ પરમાર કૈલાસ હોસ્પિટલ ચલાવે છે ડોક્ટર અગાઉના સમયમાં પણ કોનામાં સંડવાયેલો છે દવા લેતા પહેલા આવે છે તે જોજો મૂક ડોક્ટર ના કરેલી હાલતમાં લોકોને દવા આપતા હોય છે લોકો મુકે ચર્ચાઈ રહ્યું છે ડોક્ટરે ખોટી ધમકી આપી ઘણા લોકોના તોડ કર્યા છે જો ચોટીલામાં તપાસ કરવામાં આવે તો ઘણી હોસ્પિટલો તથા બોકસ ડોક્ટરો ઝડપાઈ શકે છે પરંતુ સવાલ એ થાય છે કે કોની રહેમ નજર હેઠળ ચાલી રહી છે આવી હોસ્પિટલ સુસ્થાનિક પોલીસ અજાણ છે પત્રકારોની માંગ છે કે આવા ડોક્ટર સામે કાર્યવાહી કરી ડોક્ટરને સીલ મારવામાં આવે રિપોર્ટર પત્રકાર બ્યુરો ચીફ પરમાર ભગીરથસિંહ ન્યૂઝ સેવન ઇન્ડિયા હેલો બોલો જયસિંહભાઈ હા બોલો ડોક્ટર રામ બોલું છું હા હા બોલો આપણે સાઈલાઓના ભાઈના નંબર મને આપણને જરા

આમાં બીજું પિક્ચર ના હોય આ બધું છે ને હું કઈ કઈ હાલી મુવાની માણસ તમે જે બોલો સાંભળી લો હા હા બરાબર ને એવું કઈ માણસ નથી બરાબર તમને ત્રણ વખત મેં નંબર આપ્યા આપ્યા કે નો આપ્યા અરે પાંચ વાર પાંચ વાર દેવા જો દે નાટા ભરીન પર ટેન્શન હું મારી પાસે નંબર નથી મંગાવી લઉં હું તો તો તમારો ફોન તમે તમે આવી વાત કરો કે તમે હું કે હાલી મૂવાળી માણસ તો નથી ભાઈ

મને બોલો તમે મને ફોન કર્યો હું બોલો ના મારે ન બોલ તમે બોલો ના મારે તો પણ ફોન મેકી દયો મારી પાસે રેકોર્ડિંગ છે હમણા નાખી દો હું બરોબર આ નાખી દયો પણ નાખી દયો પણ એમાં શું એમાં હું ફેર પડે સાયબર ક્રાઈમ બાદમાં જ્યાં રેકોર્ડિંગ છે ને ત્યાં હું મોકલું બરોબર અરે પણ અરે અરે મારા ભાઈ ત્યાં મોકલું ન્યા ના વાંધો નહીં મેકવાનો હો જ્યાં મોકલું ન્યા